તો મિત્રો, આ બાજુ જો આપણે આ લેબુડ છે, પેલા મોટા લેબુ આવે અને ભેગો ઓબો છે. જો આ જો ઉપર આ છે ઓબો. ઓબો અને લેબુડી બે ભેગું જ છે. અને આ બધા વૃક્ષ વાવવાથી ઘણો બધો આપણને ફાયદો પણ થાય છે, કારણ કે ઉનાળાની ગમે એવી ગરમી પડતી હોય તો આપણે સોયલે બેસે એટલે એનાથી ઠંડક રહે અને વાતાવરણ પણ સારું રહે. અને ચોમાસામાં વરસાદ પણ જે વૃક્ષ વધારે વાયેલા હોય અને વધારે હોય એ વરસાદ આવવાની સંભાવના પણ વધારે જ હોય છે. તો જે બધા મિત્રોને કહેવાનું કે જે આપણે વૃક્ષ વાવે એનાથી ઘણા બધા ફાયદા થાય છે. જો આપણે સોયલે બેહવા પણ થાય છે, ઉનાળાને ગમે એવી ગરમી પડતી હોય તોય. તો તમે પણ બધા વાવો તો ઘણું સારું કહેવાય. આ છે લેબડા. અને આ બાજુ વાયેલા છે ફૂલ આપણે. જો આ છોકરાને વાયેલા છે બધા. તો જો આ બાજુ લેબડા કમ્પ્લીટ દેખો છે ઊંચા ઊંચા. અને આ પણ જો આ વેલ છે. અરે વેલ છે, વેલને જો ફૂલ આવ્યા છે એટલા બધા મસ્ત. અને ફૂલે જો આવી ગયા છે, આ લાલ દેખો જો આરે ફૂલ થોડે થોડે નાહી દીધા છે અમુક. જો વેલ કોરું હોય છે, વેટાણે છે મસ્ત. તો આ બાજુ પણ આપણે ખાવાનું બનાવવાનું ચાલુ છે. આ છે આપણે રોમ ચૂંપડી, ખાવાનું બનાવવા માટે બારે. જો દેતવા ચાલુ જ છે. તાવી ઉપર મેલ દીધી છે ગરમ થવા રોટલા કરવા માટે. અને આ બાજુ જુઓ આ ઝાડ ચીવ છે. આ આ જો ઝાડ છે મસ્ત સોયલા માટે વાવી. જુઓ નામ શું કહેવાય આપણને કોઈ ખબર નહીં.
ગુલાબ બતાવો, ગુલાબ, ગુલાબી.
આ બાજુ જો આપણે આસોપાલવ પણ વાયેલો છે જો. ને બીજો આ એક આ ફૂલ છે, આ શું કહેવાય અને અને બધા કહે છે ભેડી, તો આપણને ખબર નહીં, પણ બધા કહે છે અને કે આ ભેડી જોવાનું ફૂલ આવી ગયું છે લાલ જો. અને આ બાજુ પણ જો આ છે બોરસલી, આ ચોમાસા વાયેલી છે જો, તો આવડે મોટી વધી ગઈ છે. અને આ છે સાતુરી, આપણે ડેરીમાંથી લાવી હતી. ડેરીમાં નહીં ઝાડ આવતા બધા આપણે આવે છે ને, આ ડેરીમાંથી સાતુરી લાવેલી છે જો. અને આ છે આપણે જોબુડો વાયેલો, જો જોબુડો એ ખાસો મોટો થઈ ગયો છે, ચોમાસે જ વાયેલો છે. અને આ બાજુ પણ જો આ ડોલમાં આ આપણે ગુલાબ વાયેલું છે. જો ડોલમાં માટી નાખી અને ડોલમાં જ વાયેલું છે, તો હવે તૈયાર થયું છે પોગરીને, હવે મોટું થાય. આ બાજુ જુઓ ભણાર્યું આપણે વાવ્યું બપાયું અને થઈ ગયો છે કાકડો, કહે છે ને કાકડો, કાકડો થઈ ગયો. બધા ફૂલ આવી ગયા છે કાકડાના બધા. હા જો, અને હવે કોઈ બપાઈઓ તો આવી નહીં, ફૂલ આવે છે ખાલી યારે. જો ફૂલ છે મસ્ત આવ્યા છે, બધી બાજુ કોરી મરી જો. આ જો, અને આ બધા નાના નાના ચાલુ જ છે આવવાના બધા. અને આ બાજુ આપણે આ જો આ છે મરચાં, આપણે મરચાંને ફૂલ આવવાનું ચાલુ થઈ ગયું છે. આ તો હમણાં જ વાયા છે. અને આ બાજુ આપણે આ હોમે દેખાય ને એ છે લેબડી, મેઠી લેબડી કે ને એ શાકમાં નાખવાની, કઢી બડી બનાવે ને એમાં નાખવાની બધી. અને આ શું છે? આ છે ઓબલી. જો ઓબલી પણ ખાસી મોટી થઈ ગઈ છે.
જો આની એના બારની બાજુમાં આ છે ઓબો. ઓબો પણ ખાસ મોટો થઈ, એક જણનો તો ગાવડો ખાઈ ગયા તો ફેર તો પગરી ગયો છે. અને જો આ બધા આપણે આ ચોમાસે જ વાયેલા છે બધા ઝાડા. આ જો બે છે ઓબા, અરે એક આ રહ્યો એક આ, અને આ સાઈડમાં બીજો ઓબો છે, જેની સાઈડમાં વળે બીજું ઓબલી છે. જો ઉપરથી આ જો બે ત્રણ ઓબા છે, ત્રણ ચાર ઓબા છે. અને આ ઓબલી જો મોટી મોટી થઈ ગઈ છે, ખાસી વધી ગઈ છે. અને એની સાઈડમાં પણ આ શું છે? આ કે પેલો મવડો, આ છે મવડો. જો આ છે મવડો. ચોમાસે આપણે ઘણા બધા ઝાડ વાયેલા જ છે યાર. અને આ બાજુ પણ આપણે આ વાયેલી છે જો લેબુડી. આ છે લેબુડી. જો એના કોટા કેવા છે લેબુડીના તો. અને એના ભેગો આ છે આસોપાલવ. લેબુડી વિકાસ ઓછો કરે છે, કેમ કે શેઢામાં વાયેલી છે અને થડ ખોદવી પડે, અને આપણે ખોદે ને તો એની ઝાડ તૂટે ને તો એનાથી પંત હારે આવે, પગરે હારે ને લેબુ પણ આ બંધ તૈયારી થઈ જાય. તો આપણે આટલાથી આ વીડિયો પૂરો કરીએ છીએ. જો વીડિયો લાગ્યો મિત્રો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર પણ કરજો. તો જય માતાજી.